જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઉપમા. તો સવારના નાસ્તા માટે આપણે ઉપમા બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. હવે આપણે રવાને શેકી લઈશું. તો હવે આપણે ઉપમા બનાવવા માટે અહીંયા બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકેલું છે. તેમાં આપણે આ રવો નાખીને શેકી લઈશું. એકદમ ધીમા તાપે આપણે રવાને શેકવાનો છે. પાંચ મિનિટ સુધી આપણે શેકવાનો છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. જોઈ શકો છો, આપણો આ ઉપમા શેકાઈને તૈયાર થઈ ગયો છે. એકદમ દાણો છૂટો થઈ ગયો છે. તો હવે આપણે તેને ડીશમાં ઠંડો થવા દઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા માંડી છે. એક ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે. એક ચમચી જેટલી ચણાની દાળ લીધેલી છે. મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ તીખા મરચાં લીધેલા છે તે એડ કરી દઈશું. શિંગદાણા લીધેલા છે તેને એડ કરી દઈશું. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. થોડા લીલા વટાણા લીધેલા છે તે એડ કરી દઈએ. તમને વટાણા ન ભાવતા હોય તો વટાણાને સ્કીપ પણ કરી શકો છો. હવે આ ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે.
હવે આપણે એક કપ જેટલો રવો લીધેલો છે, તો એના સામે આપણે ત્રણ કપ પાણી એડ કરવાનું છે. હવે આ પાણી ઉકળે ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે તેમાં આ રવો એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આને સતત હલાવતા રહેવાનું છે. આપણો ઉપમા એકદમ તૈયાર થવા આવ્યો છે. હવે આ ઉપમાને બે મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. આપણે જોઈ લઈએ, આપણો ઉપમા તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ આપણો સરસ એવો ઉપમા બની ગયો છે. હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈએ. હવે આપણે તેને ડીશમાં સર્વ કરી લઈએ. તો હવે આપણે આ ઉપમાને ડીશમાં સર્વ કરી દઈએ. જોઈ શકો છો, એકદમ પોચો અને સરસ એવો ઉપમા આપણો બની ગયો છે. તો તૈયાર છે આપણો આ ખૂબ જ ઝડપથી બની જાય તેવો ઉપમા. આ ઉપમા એક એકદમ પોચો અને એકદમ છૂટો બનીને તૈયાર થયો છે. તમે પણ આવો ઉપમા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારા વીડિયો કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.